નમસ્કાર, મારું નામ છે કુણાલ, તમે જોઈ રહ્યા છો Ritam News. અમદાવાદના શાહ આલમ વિસ્તારમાં ચંડોળા લેક આવેલી છે, જ્યાં આગળ છેલ્લા કેટલાય સમયથી બાંગ્લાદેશીઓ આવીને વસેલા છે. તંત્ર દ્વારા પચાસેક બાંગ્લાદેશીઓને પકડી લેવામાં આવ્યા છે, જેમાંથી પાંચ લોકોને પાછા બાંગ્લાદેશ પરત મોકલી દેવામાં આવ્યા છે. માર્ચ મહિનામાં ફરી એકવાર પાંત્રીસેક જેટલા લોકોને પરત મોકલવામાં આવશે. આ વિસ્તારની અંદર તેઓ ખોટા આઈડી કાર્ડ બનાવીને વસેલા છે. ઘણા સમયથી તેઓ અહીંયા રહે છે, તેમને કોઈ પણ પ્રકારની હેરાનગતિ કરવામાં આવતી નથી. ત્યાં જ આપણે જોઈએ છે કે બાંગ્લાદેશની અંદર વસેલા હિન્દુઓને છેલ્લા કેટલાય સમયથી હુમલાઓનો સામનો કરવો પડે છે, લોકો હેરાન થઈ રહ્યા છે. આજે આપણે લોકો સાથે વાતચીત કરીશું, જાણવાનો પ્રયત્ન કરીશું કે તેઓ આના વિશે શું કહી રહ્યા છે. અમદાવાદના ચંડોળાની આસપાસ બાંગ્લાદેશીઓ બેફિકર થઈને રહેતા હોય છે, શું કહેવા માંગો છો એના વિશે?
એ લોકો બહુ ખોટું કરે છે રહેવા. આપણે ભારત એક એવો દેશ છે ને કે બધાને રાખે છે, બરોબર? બધાને આપણે ગાય પશુને પણ પશુને પણ માન સન્માન આપીએ છીએ. ભારત એક એવો દેશ છે, છતાંય એ લોકો એ લોકોનું ઘર ચલાવે એ રીતે અમે આપણે એને રાખીએ છીએ. છતાંય એ લોકો આપણી જે થાળીમાં ખાય છે એ થાળીમાં છેદ કરે છે, આપણી જોડે અત્યાચાર કરે છે અને જેમ તેમ કરે છે. મંદિરો તોડે છે, ઇસ્કોન મંદિર પણ તોડી નાખ્યું, ત્યાં પણ બબાલ કરી છે, હર જગ્યાએ બબાલ કરી. અને આપણા હિન્દુ ભાઈઓ પણ ત્યાં રહેતા હતા, ત્યાંથી એ લોકો મારીને ભગાયા છે. તો આ ખોટું કર્યું છે. તો જેવો એ લોકો વ્યવહાર કર્યો છે એવો એવો આપણે વ્યવહાર કરીએ છીએ. આપણે કંઈ ખોટું નથી કરતા. શરૂઆત એ લોકો જ કરી છે કે મારીને ભગાયા છે, તો આપણે પણ એ લોકોને મારવું કઈ નથી, પણ શાંતિથી ભગાઈ દેવાના છે, એવું છે. આપણે અત્યાચાર નથી કરવો. એ લોકો ભલે કર્યું છે અત્યાચાર, આપણે નથી કરવો, પણ એ લોકો આપણને નહીં રહેવા, આપણા ભાઈઓને નથી રહેવા દે, હિન્દુ ભાઈઓને, તો પણ આપણે પણ એ લોકોને નહીં રહેવા દેવા. આપણે પણ એવું એક બનાવવાનું છે કે બધા એક બધા આપણા ભારતીયો જ રહે બસ.
બરાબર.
એમાં બસ કઈ અત્યાચાર ના થાય, શાંતિથી રહે એવા માણસોને વસાવવાના છે, એવા ફાલતુ માણસોને નથી વસાવવાના.
છેલ્લા કેટલાય સમયથી ત્યાં આગળ હિન્દુ મંદિર મંદિરોને તોડવામાં આવી રહ્યા છે, હિન્દુઓ સાથે હિન્દુઓ પર હુમલા થવાની ઘટનાઓ ઘણી બધી વધી ગઈ છે, એના વિશે શું કહેશો?
હા, એ લોકો બધું ખોટું જ કર્યા છે. હિન્દુનો હરેક ધર્મ ધર્મ પોતાને એ લોકો ગમે તે ધર્મ પાડે, આપણને કોઈ નથી, છતાં એ લોકોને આપણા ધર્મ ઉપર બહુ ઓલું કરે છે, મંદિરો તોડે છે, હિન્દુઓનો બહુ ઓલું કરે છે. તો ભાઈ એ લોકોને રાખવું ઉચિત નથી. જે આપણું આપણી આપણી ભૂમિમાં જ રહી અને આપણા જ ધર્મનું એ લોકો અપમાન કરતા હોય અને મંદિરો તોડતા હોય અને આપણે એનું નષ્ટ કરવા ઈચ્છતા હોય, તો પછી એ લોકોને રાખીને શું કરવું છે?
છેલ્લા કેટલાય સમયથી અહીંયા બાંગ્લાદેશીઓ આવીને વસ્યા છે, ખોટા આઈડી બનાવી રહ્યા છે, શું લાગે છે ક્યાંક ને ક્યાંક આ બધી વસ્તુઓ પર ધ્યાન રાખવાની જરૂર છે?
હા, બહુ જ ધ્યાન રાખવી છે. ખોટી આઈડી બનાવે બહુ એ લોકો ખોટું પણ કરતા હોય છે, તો એ બધાને બહુ ધ્યાન રાખવું પડે છે આપણે.
ક્યાંક ને ક્યાંક ઘણા બધા વિસ્તારોની અંદર લોકો રહી રહ્યા છે અને તે લોકો બેઝિક વસ્તુઓ જે મળવી જોઈએ એનાથી વંચિત છે. એની જગ્યાએ બહારથી લોકો આવીને વસે છે અને આ સુવિધાઓનો લાભ લેતા હોય છે. એના વિશે શું કહેશો?
એ વિશે તો ખોટું જ છે ને કે જે આપણને લાભ નથી મળતો એ લોકો ખોટા આઈડી બનાવીને પછી એ લોકો લાભ લઈ રહ્યા છે. આપણને એ લોકોને લીધે સારા માણસો પણ લાભ નહીં લઈ શકતા. એ લોકોને પણ એ લોકો પણ એ સરકાર એ લોકોને હેરાન કરે છે. સારા માણસ વ્યવસ્થિત રહે છે એ લોકોને હેરાન થવું પડે છે. આઈડીઓ આઈડિયો ચેક ચેક થાય છે. કંઈક ઘરડા માણસ હોય, વૃદ્ધ, એ લોકોને સરકારી ખાતામાં ઊભા રહી રહીને પછી આઈડીઓને બધું કરવું પડે છે અને એ લોકો એનો ફાયદો ઉઠાવે છે, તો એ ખોટું છે.
અમદાવાદમાં છેલ્લા કેટલાય સમયથી બાંગ્લાદેશીઓ આવીને વસી ગયા છે. સરકાર એમને કાઢી રહી છે. આપણે જોઈ શકીએ છીએ કે આ તે લોકો ખોટા આઈડી કાર્ડ બનાવીને અહીંયા રહેતા હોય છે. શું કહેવા માંગો છો એમના વિશે?
એ લોકો અહીંયા રહેતા હોય પાછા બધા જોડે બબાલોને કરતા હોય છે અને બીજા દેશના આવે એટલે આપણા દેશનું કંઈ માનવાનું નહીં.
હમ હમ આપણે જોઈએ છીએ કે બાંગ્લાદેશની અંદર હિન્દુઓના ઘણી બધી જગ્યાએ મંદિરો પણ તોડી નાખવામાં આવ્યા છે, હિન્દુઓનો વિરોધ પણ થઈ રહ્યો છે.
હા હા,
શું કહેશો એના વિશે?
એ બધું તો એ લોકો ખોટું કરે છે.
હમ
ભારતમાં રહેવાનું, ભારતવાળાની જ વાટ લગાવવાની, એ બધી વાતો ખોટી છે. એવું બધું ના કરાય. જે દેશમાં રહીએ આપણે, એ દેશમાં આપણે કોકના ગામડે જઈએ છીએ, કુલદેવી હોય છે, મંદિર હોય છે ગામમાં, તો એમને બી આપણે હાથ જોડીને આવીએ છીએ.
હમ
તો આ તો અહીંયા રહે છે ને અહીંની જ પથારી ફેરવાની, એ ખોટી વસ્તુ કહેવાય.
શું લાગે છે આ લોકોને અહીંથી કાઢવા જોઈએ?
કાઢી જ દેવા જોઈએ. જો આપણા દેશવાસીઓને એ નીકાળતા, એ લોકો નીકાળતા હોય ને, આપણે બી કંઈ ઘર જ નથી કે આપણાને કમાઈ નથી હાલતા.
હમ
આપણે બી પોતપોતાનું ઘર ચલાવીએ છીએ કમાઈ કમાઈને. એ લોકો બી અહીંથી કમાઈને એમના ગામમાં ભરે છે. એ અડધા તો વધારે બે નંબરના ધંધાવાળા છે. બે નંબરનું જે બી ધંધો હોય બધો ધંધો એ લોકો કરતા હોય.
હમ શું લાગે છે એનાથી ન્યુસન્સ ફેલાય છે?
હા,
ન્યુસન્સ ફેલાય છે સમાજમાં, ક્યાંક ને ક્યાંક આ લોકો ખરાબ કામો કરી રહ્યા છે.
એટલે ખરાબ કામો બે નંબરના ધંધા બધા કરે જ છે એ લોકો. અને એ જે એરિયામાં રહેતા ને એ એરિયાવાળાને બધાને ખબર હોય, જે વસ્તુ ક્યાંક ના મળતી હોય ને એ બંગાળીઓ ભરતા હોય. બે નંબરના ધંધા બી એ લોકો કરતા હોય.
ઘણીવાર એવો સવાલ થતો હોય છે કે એક નાની વસ્તુ પણ સામાન્ય માણસ હલાવી શકતો નથી અને બીજા દેશમાંથી લોકો આવીને અહીંયા વસી જાય છે. શું લાગે છે ક્યાંક ને ક્યાંક કંઈક પોલમ પોલ ચાલે છે?
એવું તો બધું આપણાને એ વિશે ખબર નથી, બાકી જે રોડ ઉપર દેખાય છે એ જોઈએ છે ખાલી.
ઘણા સમયથી બાંગ્લાદેશીઓ અમદાવાદના ચંડોળા પાસે રહી રહ્યા છે, ખોટા આઈડી બનાવીને રહે છે અને એમના જ દેશની અંદર હિન્દુ તો હિન્દુઓ કેટલાય સમયથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. શું કહેશો એના વિશે?
તો ભારતને જાગૃત થવું જોઈએ, જે જેથી બાંગ્લાદેશના જેટલા પણ વ્યવહાર હોય, જે લેવડ દેવડ હોય, એ બધા રદ કરવા પડે અને આજુબાજુ દેશની અંદર પણ જાણ કરવી જોઈએ કે આ દેશથી આપણે આર્થિક સ્થિતિ બગડે બાંગ્લાદેશની, એવું કાર્ય કરવું પડે ભારતને.
હમ હમ બરાબર બરાબર. છેલ્લા કેટલાય સમયથી એ લોકો અહીંયા વસેલા છે, હવે સરકાર દ્વારા એમને અહીંથી હટાવવામાં આવી રહ્યા છે, એના વિશે શું કહેશો?
આપણે એમના માટે ઓપરેશન નથી કરતા કે જે બાંગ્લાદેશમાં જે આપણે અત્યાચાર થાય છે ને એ દેશ વિશે આપણે કરી કરી શકીએ.
હમ
બાકી જે બાંગ્લાદેશી આપણે ઇન્ડિયામાં રહેશે તે એના જેવું આપણે ના થવાય.
બાંગ્લાદેશની અંદર હિન્દુ મંદિરો ઉપર, હિન્દુ લોકો ઉપર ઘણા સમયથી હુમલાની ઘટનાઓ બની રહી છે, એના વિશે શું કહેશો? શું લાગે છે, ખોટું છે?
હાલ આ ખોટું છે આમ તો, કે આની પાસે કોઈ બીજું કારણ હોઈ શકે.